તમે આ જોઈ રહ્યા છો એ કોઈ લોટ નથી કે કોઈ દાળ નથી, તો પણ આટલા સરસ આ આ નાસ્તો બને છે. તો ચાલો આ નાસ્તો બનાવવા માટે અને એની સાથે આપણે ચટણી પણ બનાવીશું. તો એના માટે આપણે એક વાટકી પૌવા લઈ લીધા છે અને પૌવાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. બે ત્રણ પાણીથી આપણે એને, એમાં શું ધૂળ માટી કચરો હોય ને, તો પૌવા જ્યારે તમે વાપરો ને ત્યારે કંઈ પણ વાનગી જો બનાવતા હોય ને તો પૌવાને સારી રીતે ધોઈ લેવાય. એની અંદર બહુ જ ધૂળ આવતી હોય છે અને જ્યારે પૌવા બનાવતા હોય ને ત્યારે એ પૌવા નીચે જ બનાવતા હોય છે માટીની અંદર. પણ આ પૌવા તમારે એને સારી રીતે ધોઈ લેવા અને ધૂળ માટી કચરો આપણે એને કાઢી લેવો. એટલે જ્યારે બનાવીએ ને ત્યારે આપણે સ્વચ્છતાને ચોખ્ખાઈને ધ્યાન રાખીને આપણે બનાવવું. અને આપણો આ બધું આપણા ઘરના પરિવારના બધા ખાતા હોય છે એટલે આપણે એના માટે ચોખ્ખાઈ આપણે રાખીશું. તો હવે આપણે લઈ લઈશું એક વાટકી આપણે સૂજી લઈ લઈશું અને આ બંનેમાં આપણે દહીં અંદર ઉમેરી દઈશું. તો દહીં અહીંયા મેં જાડું એવું લીધું છે એટલે બે ચમચા જેટલું લઈ લીધું છે અને સાથે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને એને ફાઇન પીસી લઈશું. તો આપણે પીસીને અહીંયા લઈ લીધું છે. હવે આની અંદર આપણે ટ્રાન્સફર કરી દેવાનું છે અને આ જે બાઉલમાં પણ છે ને એને પણ આપણે લઈ લઈશું સાફ કરીને, એટલે બાઉલ પણ આપણો ચોખ્ખો થઈ જાય. અને હવે આપણે આને સારી રીતે એને જે પીસેલું છે એટલે એના ગાંઠા જેવું છે તો ત્યાં સુધી આપણે ચમચાથી એને એક ધારું આપણે ચલાવીને આ રીતે સ્મૂથ બેટર આપણે બનાવી લઈશું. તો ચાલો હવે આને આપણે બાજુ પર મૂકી અહીંયા આપણે હેન્ડ ચોપર લઈ લઈશું. તો અહીંયા જે દોરીવાળું ચોપર આવે છે એને લઈ લીધું છે. એની અંદર અહીંયા ફ્રોઝન વટાણા લીધા છે, તમે તાજા લેતા હોય તો તાજા લઈ લો. સાથે અહીંયા આપણે કેપ્સિકમ એક મોટું સુધારેલું છે, એક એક નંગ ડુંગળી સુધારેલી છે અને હવે આપણે ટામેટું એક નંગ લઈ લીધું છે. તો આ બધા વેજીટેબલ તમારે થોડા થોડા જ લેવા. અને હવે આપણે આ ચોપરની અંદર આપણે એને ચોપ કરી દઈશું. તો સારી રીતે એકદમ ઝીણું એવું ચોપ થઈ જાય. જો તમારે ઝીણું ઝીણું કટિંગ કરવું હોય તો તમે ઝીણું ઝીણું કટિંગ કરી શકો છો, પણ આ રીતે ચોપરથી એકદમ સરસ ઝીણું ક્રશ થઈ જાય છે. અને જો તમારે એવું એવું હોય તો તમે મિક્સરની અંદર થોડું બંધ ચાલુ બંધ ચાલુ કરીને પીસી લેવું. અને હવે આપણે આ બધું વેજીટેબલ બધા છે ને એ બધા આપણે જે બેટર આપણે બનાવેલું છે એની અંદર આપણે ઉમેરી દેવાનું છે. અને હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અને આ રીતે આપણે એને બધા શાકભાજી મળી જતા હોય છે ખાવાની અંદર. અને હવે આપણે સારી રીતે આ બેટરમાં મિલાવી દીધું છે અને આ બેટરની અંદર આપણે ખાલી મીઠું જ ઉમેરવાનું છે. તો અંદર મીઠું ઉમેરી દીધું છે અને અહીંયા આપણે બે લીલા મરચાં લીધા છે. જો તમારે પેસ્ટ લેતા હોય તો તમે પણ બાળકો માટે હોય ને એટલે શું તમારે મરચું તમારે સ્કીપ કરી દેવું. અને આ રીતે તમારે આપણે એની અંદર મરચું કાપી અને થોડી વાર માટે આપણે આને સૂજી છે એટલે આપણે એને ફૂલવા દઈશું. ત્યાં સુધી આપણે એનામાં ખાવા માટે આપણે ચટણી બનાવી. ચટણી માટે બે લીલા મરચાં અંદર લીધા છે અને ઘણા બધા આપણે ધાણા લીધા છે. તો ધાણાનો જે આ થોડો આપણે પાછળનો ભાગ છે ને એ થોડો આપણે કાઢી લઈશું, બાકી આ બધા દંડા સહિત આપણે લઈ લઈશું. એટલે શું ધાણાને ખાવામાં ધાણા હોય એટલે અને આ રીતે ધાણામાં ઘણા બધા ગુણ હોય છે. હવે આપણે આ રીતે ધાણાને અંદર આપણે થોડા ડાળિયા દાણા ઉમેરીશું અને આજે આપણે ખાલી ફક્ત ધાણાની ચટણી જ બનાવીશું. એની સાથે આપણે ધાણા પાવડર લઈ લઈશું એક ચમચી અને થોડી આપણે કલર માટે હળદર ઉમેરી દઈશું અને થોડું મીઠું આપણે લઈ લઈશું. અને અહીંયા આપણે એક કે દોઢ ચમચા જેટલું આપણે એને અંદર દહીં ઉમેરીશું અને હવે આપણે એને સારી રીતે પીસી લેવાની છે. તો આ રીતે આપણે એને સાથે થોડું પાણી ઉમેરી દઈશું અને હવે ઢાંકીને આપણે એને ચટણી પીસી લેવાની છે. તો અહીંયા ચટણી પણ આપણી સારી રીતે પીસાઈ ગઈ છે, જોઈ શકો છો. અને કલર પણ કેટલો સરસ ગ્રીન ગ્રીન દેખાઈ રહ્યો છે. તો આ રીતે તમે ચટણી અને હવે આપણે આને બાજુ પર મૂકી અને હવે આપણે જે બેટર આપણે બનાવેલું છે એને લઈ લઈશું અને સારી રીતે આપણે એને મિક્સ કરી દઈશું. હવે આપણે સૂજી પણ સારી એવી ફૂલી ગઈ છે અને હવે એમાં થોડા આપણે ધાણા છંટકાવ કરી દઈશું અને આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. તો બેટર પણ સારું હવે આપણું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે આને લઈ જઈશું આપણે ગેસ આગળ. તો સારી રીતે મિલાવી દઈએ અને પછી તવો મેં અહીંયા મૂકી દીધો છે ગરમ કરવા અને આ રીતે બેટર પણ આપણું સારું બની ગયું છે. તો બાજુ પર મૂકી અને હવે આપણે તવા આગળ ગેસ આગળ જઈએ, થોડું તેલ લગાવી દઈશું અને હવે થોડું આપણે ચમચો ભરતા આ રીતે એમાં ઉમેરતું જવાનું. તો અહીંયા આપણે લગભગ બે ચમચા આપણે લઈ લીધું છે. તમે એકદમ જો નાના નાના બનાવવો હોય તો તમે નાના નાના બનાવી શકો છો. તમે આની સાથે જો તમારે હળદર છે, લાલ મરચું છે, કોઈ પણ તમારે જો ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. પણ આ રીતે બનાવેલા ખૂબ જ સરસ આ નાસ્તો લાગે છે. હવે થોડું આપણે ડ્રાય થઈ ગયો છે તો થોડું આપણે તેલ લગાવી, પણ આને તમે વગર તેલે બનાવશો તો પણ આ તૈયાર થશે. અને જો તમે ડાયટમાં હો તો તો પણ તમે તેલ વગર પણ બનાવી શકો છો. તેલ વગર પણ તમારો આ નાસ્તો એકદમ સરસ બની જાય છે. હવે આપણે આ રીતે થોડું તેલ લગાવી દઈશું અને બંને સાઈડ આપણે એને શેકાવા દઈને ઉલટ પુલટ આપણે એને કરતા રહેવાનું છે. તો હવે આ રીતે બંને સાઈડ આપણો સરસ એવું શેકાઈ ગયો છે અને હવે આપણે આને લઈ લેવાનું છે. નીચે ઉતારીને આપણે આ રીતે આપણે એને ઉપર થોડું તેલ લગાવી દઈશું. તેલ, ઘી, બટર તમે કંઈ પણ લગાવી શકો છો. અને હવે આપણે એને લઈ લઈ, અત્યારે હું ગરમા ગરમ બનાવું છું ને તો ગરમા ગરમા ગરમ બધાને ખૂબ સરસ લાગે છે. તો ફરી પાછું આપણે આ રીતે બે ચમચા ભરીને થોડું આ રીતે ફેલાવી દઈશું એટલે આપણો નાસ્તો ખૂબ સરસ એવો તૈયાર થઈ જાય. અને હવે આપણે એને આવી રીતે જેમ અગાઉ આપણે બનાવેલો છે એ રીતે જ આપણે એને તૈયાર કરીશું અને શેકી લેવાનો. તો ઉપર ડ્રાય થઈ ગયો છે અને મેં ઉલટ પુલટ કરી દીધો છે અને આવી રીતે આપણે એને શેકી લેવાનો છે. અને હવે આ નાસ્તો તમે ગરમા ગરમ ખાશો તો ખૂબ જ ટેસ્ટી. તો ચાલો હવે ફરી પાછું આપણે સેમાં બધા આ રીતે હું બનાવી લઈશ અને અત્યારે ઘરમાં બધા જ ગરમા ગરમ ખાતા રહે છે. તો આપણે તો આજનો વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો અને બનાવો કોઈ પણ દાળ કે ચોખા વગર કે કોઈ પણ લોટ વગર પૌવા અને સૂજીના.